નમસ્કાર મિત્રો, Gujarati varta સાંભળવા આવ્યા છો તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એક અલ્લડ છોકરી જેને મેં ખૂબ જ ચાહી હતી, એ કોણ જાણે અત્યારે ક્યાં છે. સાવ અચાનક જ એ ક્યાં ખોવાઈ ગઈ. હજુ તો હમણાં જ એ આંખની સામે હતી. પતંગિયાની જેમ આમથી એ તેમ ઉડાઉડ કરતી હતી. વગડામાં એક ડાળ પરથી બીજી ડાળે ઉડતા પંખીની જેમ કલરવ કરતી હતી. ખડકાળ પ્રદેશમાં નાનું ઝરણું હોય એ રીતે ખડખડ હસતી હતી. આકાશમાં બનતા વાદળોના ચાકરોથી અને આકારોની થોડા થોડા સમયે સ્વભાવ બદલતી હતી. દરમિયાન દરિયાના મોજાની જેમ વધતી હતી. પવનની જેમ સુસવાટા મારતી અને કોઈના પગમાં બાંધેલી ઝાંઝરીની જેમ સતત રણકતી એ અલ્લડ છોકરી ક્યાં હશે અત્યારે? મેં તો એને માત્ર એકતરફી પ્રેમ કર્યો હતો. એ છોકરી તો મને ખૂબ જ ઓળખતી પણ નહોતી. કદાચ એ મને બરાબર જોયો પણ નહીં હોય. કોલેજના પાર્કિંગમાં એની બહેનપણીઓ સાથે એ તો એની મસ્તીમાં જ ગુલતાન હોય આખો દિવસ. તો એને આજુબાજુવાળાની કોઈની પણ ખબર પણ નહીં હોય, ન આજુબાજુમાં એનું ધ્યાન પણ હોય. બસ હસવાનું, જોરથી હસવાનું, આસપાસના માહોલથી અજાણ રહી તાળીઓથી આપેલ કરવાની. એટલે બની શકે એણે મને જોયો પણ નહીં હોય, પરંતુ હું એને રોજ રોજ જોતો અને એને જોઈ શકાય, એની અલડતાનો આનંદ લઈ શકાય એ માટે હું જાણી જોઈને તેની આસપાસ રહેવાનું પસંદ કરતો. અલબત્ત એ મને જોઈ શકે નહીં એમ સહેજ હું દૂર. મને એની અલડતા જ ખૂબ જ ગમતી હતી અને એ ધીમે ધીમે હું એ અલડતાનો પ્રેમમાં પડી ગયો. પછી તો એવું થયું કે મારી પાસે મારી આસપાસ હોય કે ન હોય, પરંતુ મને સતત એવો જ અહેસાસ થયો હતો કે એ ક્યાંક મારી આસપાસ જ હશે. એ ક્યારેક તો ઊંઘમાં પણ મને દેખાતી અને આખી રાત હું એના સપના જોતો હતો. ક્યારેક કોઈક ફિલ્મની રોમેન્ટિક ગીત વાગે તો એ ગીતના શબ્દો અને લાગણીઓ સાથે હું અને એને એ અલડ છોકરીને રિલેટ કરતો હતો. એની સાથે રહેવાનો, એની સાથે રોમાંચ માણવાનો કાલ્પનિક આનંદ લેતો હતો. અલબત્ત વિચારો કાલ્પનિક હતા, પરંતુ કલ્પનામાં પણ એનું મારી સાથે રહેવું હોવું અને મને વાસ્તવમાં ખૂબ જ આનંદ અને સુકૂન આપતું. કલાકો સુધી એ નશા મારા પર સવાર રહેતો હતો અને હું એકદમ ખુશહાલ રહેતો. જ્યારે જ્યારે વરસાદ પડતો ત્યારે ભીની માટીની નહીં પણ એની ખુશ્બુ મને તરબતર કરતી હતી. અનેક સોજાઓએ સાંજોએ જ્યારે મને ઉદાસી ચોંટી જતી ત્યારે એની યાદો મારી ઉદાસી ખંખેરતી હતી અને મને તાજગીનો હકારાત્મકતાનો અહેસાસ.
અહેસાસ કરાવતી અને સતત એના વિચારોમાં ખોવાયેલું રહેવું ગમતું હતું. હું સતત એના વિચારોમાં ખોવાયેલો રહેતો હતો, બસ એના અને એની અલર્ટતામાં. પણ કોણ જાણે શું થયું, એ અલર્ટ છોકરી અચાનક જ ક્યાં ગુમ થઈ ગઈ. છેલ્લા મહિના સુધી મેં હું એને જોઉં છું કે એ છોકરી એના નિયમ મુજબ કોલેજ જરૂર જાય છે. એ કોલેજના પાર્કિંગમાં પણ એની બહેનપણીઓ સાથે બેઠેલી પણ જરૂર હોય છે. પરંતુ હવે એની અલર્ટતા પહેલાં જેવી નથી રહી. અરે, પહેલાંથી જેવું શું સમોળગી પણ નથી રહી. નથી તો એ પહેલાં જેવું ખડખડ હસતી કે ઉપર ઉપમાઓ આપી એવું જીવતી. સતત ગુમસુમ રહે છે અને ચહેરા પરનો રંગ પણ ફીકો પડી ગયો છે. એની અલર્ટતા જ નથી રહી. એવું લાગે છે કે હવે એ છોકરી પણ એ નથી. ભલે ચહેરો કે શરીર એનું જ હોય, પરંતુ એ ચેતના અને આનંદ નથી રહ્યો. એટલે બાકી બધું ક્ષુલ્લક અને અવાસ્તવિક લાગે છે. બરાબર ત્યારે જ મને એ વાતનો અહેસાસ થયો કે મેં તો તેને ક્યારેય એ છોકરીને પ્રેમ કર્યો જ નહીં. એ તો માત્ર એની અલર્ટતાને ચાહેલી. શાંત જ મીણના પૂતળા જેવી એ છોકરી મને અજાણી લાગે છે. કે મેં થાય છે કે હું એ છોકરી જઈને ક્યારેક મળું અને એને પૂછું, તારી આ ઉદાસીનું કારણ શું છે? આખરે આ ઝરણાનું વહેણ આમ અચાનક કેમ થંભી ગયું? ઝરણું પોતે ક્યારેય એનું વહેવાનું બંધ નહીં કરે. જરૂર કોઈએ કશી કળા કરી છે અને ઝરણા આડે કશુંક બંધન મૂકીને એને ઉદાસી ભેટ આપી છે. પછી એમ થાય છે કે અચાનક મારા જેવા અજાણ્યો આવો અંગત સવાલ સાંભળી શકે અને ક્યારેય છોકરી વધુ ઉદાસ નહીં થઈ જાય? અને અજાણ્યો આગળ પીઠે ખોટી વાત પણ કોણ કરે? એવું લાગે છે જાણે એની ઉદાસી મને ઘેરી વળી છે, કારણ કે આજકાલ હજુય કારણ વિના ઉદાસ રહ્યા કરું છું અને આસપાસનું સઘળું અને મને નિરર્થક લાગ્યા કરે છે. હું એ અલર્ટતાને મિસ કરું છું, એ ઉર્જાને મિસ કરું છું. કોઈ ચેતનાસભર વ્યક્તિમાં એટલી ચેતના પણ હશે કે એનાથી આજુબાજુના માણસો પણ એના ચેતનામાં અહેસાસ થતો હશે. હવે હવે એના આ ચૈતન્ય રહ્યું નથી. બંને બીજા પણ ચેતનાનો અભાવ જોવા મળી રહ્યો છે. ખેર, મારી પાસે તો હવે આશા રાખ્યા સિવાય બીજા કોઈ વિકલ્પ નથી રહ્યો. મને આશા જરૂર છે કે એ છોકરીની અલર્ટતા ફરી આવશે અને એ અલર્ટતાની સાથે જ એ છોકરી પણ વસંતમાં મળતા કોઈ છોડની જેમ તરબતર થઈ રહેશે. એ છોકરી હસતી રમતી હશે તો આ વખતે હું એની પાસે જઈશ અને એક ફૂલ આપીને એનો આભાર માનીશ. તારું નામ શું છે? તું કોણ છે એની મને ખબર નથી. હું તને ઓળખું છું જરૂર. તને નહીં પણ તારી અલર્ટતાને પછાણું છું. પરત ફરી એ બદલનો આભાર છે, કારણ કે તારા એ ચેતનમય પ્રેમ મને ફરી પલ્લવિત કર્યો છે અને મને જાણે નવજીવન બક્ષ્યું છે. મારી તાજગીનું, મારી હકારાત્મકતાનું કારણ બની છે. એ અમારી વાર્તા પૂરી થાય છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.